નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સિટી ન્યૂઝ અને હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો દર્શક મિત્રો, આપણે દર વખતે કોઈક નવી નવી પ્રશ્નો હોય જીવનના, ઘણા બધા પ્રશ્નો હોય છે અને તેનું સોલ્યુશન પણ હોય છે. પણ ઘણી વખત એવું બને કે તમે તમારી સાથે કોઈ વ્યક્તિ હોય, તમને એ મદદ કરવા આવી હોય એવું એ કહેતી હોય અને તમને પણ એવું લાગતું હોય કે આ વ્યક્તિ મને મદદરૂપ થાય છે, પણ ઘણી વખત એવું હોય કે એની ઓરા અને એના જે વિચારો છે એ કદાચ તમારા સમય સંજોગોને લઈને તમને અનુકૂળતાવાળા ન થતા હોય તો તમે ઘણી વખત ખોટા નિર્ણયો પણ લઈ શકો છો. તો આ બાબતમાં ખૂબ ધ્યાન રાખવું. અહીં જીવનની અંદર સમસ્યાઓનું સમાધાન ચોક્કસ હોય છે અને ક્યારેક એવી સમસ્યાઓ આપણે ઊભી કરતા હોય છે અથવા તો આપણી સાથેનો જે માહોલ હોય છે, આપણા મિત્રો, આપણું સર્કલ, આપણા સલાહકારો એ આપણને જીવનની અંદર ક્યારેક હેરાન કરી મૂકે છે, ડૂબાડી મૂકે છે અને આપણી ઘણો સમય જિંદગીનો વ્યય થાય છે. હવે અત્યારે લગ્ન જીવનની સમસ્યાઓ 75થી 80% છે, 20-25% લગ્ન જીવન સારું ચાલતું હશે. તો આ બધા પ્રશ્નો હવે આની પહેલાં એ તમને વાત કરી દઉં કે જીવનની અંદર જ્યોતિષોને પણ ગળ નડતા હોય છે અને ડૉક્ટરો પણ બીમાર પડતા હોય છે. તો જ્યારે રામ ભગવાનનો રાજ્યાભિષેક કરવાનો હતો એ સમયે જ્યોતિષોએ નક્કી કરેલું કે આવતીકાલે સવારે આપણે રામ ભગવાનનો રાજ્યાભિષેક કરવાનો છે અને રાત્રે 12 વાગે આખો કલર ફરી ગયો. એમ જિંદગીની અંદર હવે લગ્ન જીવનની સમસ્યામાં શું હોય છે કે બે વ્યક્તિઓ વચ્ચેની જ્યારે ગેરસમજો થાય ત્યારે જો યુવકના, કેમ કે દીકરી યુવકની ઘરે રહેતી હોય અને ત્યાંનો માહોલ છે એ કેવો છે એ બહુ મહત્ત્વનો હોય છે. તો જો યુવકના મા બાપ ખૂબ સમજદાર હોય તો દીકરીને એટલી બધી વશમાં કરી લે કે કદાચ હસબન્ડ વાઈફને ન ભળતું હોય છતાં પણ દીકરીને એમ જ થાય કે આ મારા સગા મા બાપ છે અને મારે આ મા બાપને છોડીને ક્યાંય નથી જવું અને હું ગમે એમ કોમ્પ્રોમાઇઝ કરીને રહીશ. આવું બને ને તો કંઈ જન્માક્ષર મેળવવાની જરૂર નથી. હવે એ કહી દઉં કે મિત્રો, હું 55 વર્ષથી આ લાઈનમાં છું, એવું જરૂર નથી કે જન્માક્ષર મહિલા એટલે ચાલશે, કેમ કે ઘણી વખત જન્માક્ષર મેળવવામાં સામેની વ્યક્તિનો સમય, એની રાશિ, એનો જન્મ લગ્ન, એમાં થોડા ઘણા પણ ફેરફારો આવતા હોય તો પણ ઘણા બધા ફેરફારો થઈ શકે. હવે એની સાથે સાથે એના વડીલોના ગ્રહો પણ ઘણી વખત એવું હોય કે ઘરની અંદર એક વ્યક્તિ એવી હોય કે જે પોતાના ભાઈઓનું, પોતાના સંતાનોનું લગ્ન જીવન સારું ન ચાલે એ માનસિકતાથી જે લોકો જીવતા હોય તો શું કરવું? તો ખાસ મિત્રોને કહેવાનું કે આવા કોઈ ગેરસમજો કે ડિસ્પ્યુટ થાય તો ચોક્કસ તમે મારી સાથે ફોન દ્વારા સંપર્ક કરી અને જો આપને એક ગ્રહો ઉપર વિશ્વાસ હોય તો આપની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ ઉપરથી ચોક્કસ એક સારું માર્ગદર્શન મેળવી શકો છો કે ભાઈ આટલો સમય સારો, આટલો સમય ખરાબ. અને ઘણી વખત એવું પણ હોય છે કે ઘણા લોકો માર્ગદર્શન લેવા આવે પછી ઘણી વખત એટલો બધો ટ્રસ્ટ પણ નથી કરતા કે ભાઈ એ તો કે આમાં કાંઈ બીજું થાય નહીં. તો ખાસ મારે કહેવાનું કે અત્યારે જે કહેવાય ને કે જો અત્યારે અગ્નિકાંડ, કૌભાંડ, તમારો વિકાસ એ કોઈનો વિનાશ ન થાય એ ધ્યાન રાખવું ખાસ જરૂરી છે. તમે વિકાસ ચોક્કસ કરો, પણ એવો વિકાસ ન કરો કે કોઈનો વિનાશ થઈ જાય. કે ભાઈ ધારો કે અત્યારે જે અગ્નિકાંડ છે કે બીજા બધા કેટલા બધા પ્રશ્નો છે કે તમે કોઈને આ નેટની પરીક્ષા છે તો એમાં ઘણા બધા લોકો ટેલેન્ટેડવાળા છે, એ લોકો બિચારા ફેલ થાય હોય ને ટેલેન્ટ નથી, એ લોકો પાસ થઈ ગયા હોય ને એ લોકો ભવિષ્યમાં ડૉક્ટરો બને તો શું થાય? તો આ બધું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને જિંદગીની અંદર પૈસા જરૂરી છે, એની સાથે સાથે ઈમાનદારી પણ જરૂરી છે. અમારો વ્યવસાય એક એવો છે કે એમાં લોકો આવે તો ઘણા લોકો મારી પાસે આવે કે ભાઈ અમે કોઈ તમે બીવડાવતા નહીં. મેં તમે બીવડાવવાની વાત નથી ભાઈ, હું પોતે એક જેને કહેવાય ને કે ગભરું રીતે જીવું છું, કોઈ દી ખોટું નહીં કરવાનું, કોઈને હેરાન નહીં કરવાના, આવી મારી વર્ષોથી અમારી માનસિકતા છે. મને ઓળખતા લોકો તમે કેમ કે કુમારભાઈ ગાંધી એટલે એમ કે ભાઈ તમારે કંઈ કામ હોય તો મને કહેજો, બહુ કોઈ તકલીફ જેવું નથી. એ મારી એક મેં આઈડેન્ટિટી ઊભી કરેલી છે અને આ એક મારા માટે જેને કહેવાય ને કે અભિમાન નથી, પણ મારી એક જેને કહેવાય ને કે હું એવું વિચારું છું કે મારે આ રીતે રહેવું જોઈએ, મારે નહીં બીજા લોકોએ પણ આ રીતે રહેવું જોઈએ કે લોકોને કોઈને છેતરવા નહીં, ઈમાનદારીપૂર્વક કામ કરવું, આત્મવિશ્વાસ વધારવો, પોતાના મા બાપોને કોઈ જાતની તકલીફો ન થાય એ ધ્યાન રાખવું અને નોકરી ધંધામાં એવી રીતે વિચારવું કે મારે ખૂબ કામ કરવું છે, મારે ખૂબ પૈસા કમાવા છે. તો લગ્ન જીવનની સમસ્યાઓ થાય, બે વ્યક્તિ વચ્ચે ગેરસમજો થાય ત્યારે એક બે મહિના બંને વ્યક્તિએ કોઈ પણ જાતના કેસ કે કબાડા કે કોઈ મગજમારી કર્યા વગર અલગ રહેવું અને ચોક્કસ વિચારવું. અને કોઈ પાસે સલાહ લેવા જાઓ તો એ લોકો એવી સલાહ દેવાની કે ભાઈ આ કરશો તો આમ થશે, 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 પૂરી ડિટેલ્સ મેળવવી. હવે હું પણ ઘણી વખત આવી ડિટેલ્સ નથી મેળવતો, પછી પાછળથી હું પસ્તાવું છું. એટલે હું એવું નથી કહેતો કે હું એમ કે ખાન ખાનારો છું. મારે જીવનની અંદર ઘણી બધી ભૂલો થતી હોય છે, પણ એ જે ભૂલો મેં કરી છે અને હું જે ભૂલોથી જે ખાડામાં મારો પગ મુકાઈ ગયો છે અથવા પડી ગયો છું, એ ભૂલો બીજા લોકો ન કરે એ માટે હું મારા જીવનનો કિંમતી સમય આપું છું કે ભાઈ આ ભૂલ મેં કરી છે, મને ખબર હતી છતાં પણ આમાં થાપ ખાઈ ગયો. તો તમે મારો જે અનુભવ છે એ અનુભવ, ધારો કે તમે ક્યાંય વસ્તુ લેવા જતા હો તો તમને ખબર હોય કે અમુક જગ્યાએ તો તમને કહેવાય ને કે કિલોનો ભાવ કહે અને પોણો કિલો આપતા હોય, અમુક જગ્યા એવી હોય છે. તો તમારે બીજા લોકોને એમ કહેવાનું કે ભાઈ આપણે આ જગ્યાએથી તમે કિલો માગશો તો પોણો કિલો આપશે ને પૈસા કિલોના લેશે. તો આ છેતરાવાની વાત છે. આવું ઘણી બધી જગ્યાએ થતું હોય છે. ઘણી જગ્યાએ માલ બતાવે બીજો અને આપે બીજો. ઘણા લોકોની દુકાન નથી હાલતી, એની પાછળનું કારણ શું હોય છે કે તમે જાઓ ને તો તમને આમ સિસ્ટમેટિક આવો બેસો, શું જોઈ છે, ફલાણું ઢીકણું, પોતાનું બધું કામ પડતું મૂકી દેવું જોઈએ, મોબાઈલ બંધ કરવા જોઈએ, દુકાનની અંદર ખોટા મિત્રો બેસાડવા ન જોઈએ. તો દર્શક મિત્રો, આપને કોઈ સમસ્યા હોય તો મારો ફોન નંબર આપની પાસે હશે છતાં નોંધી લેશો, 9374816977, 93748 16977. મારો બીજો એક નંબર છે 7878178783. તો દર્શક મિત્રો, આપની સમસ્યાઓ માટે આપ મારી સાથે ચોક્કસ સંપર્ક કરી અને ફોન દ્વારા એપોઇન્ટમેન્ટ લઈ શકો છો. તો દર્શક મિત્રો, જે લોકોનો જન્મ પણ આજે થયો છે તે તમામ લોકોનો જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવું છું. આપનું સપ્તાહ ખૂબ સારું જાય એવી મારી હાર્દિક શુભેચ્છા સાથે ફરી મળશું આજ સમયે આજ ચેનલ પર. તો અત્યારે રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.